Gujarat રાજ્યમાં વ્યાજખોરો સામે કડક કાર્યવાહી થઈ રહી છે, જેમાં surat શહેરમાં નોંધાયેલ વ્યાજખોરો સામે ગુનાઓની મૂડી પરત કરવામાં આવી. surat પોલીસે વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરી રહી છે. ગૃહમંત્રી harshsanghviના હસ્તે આજે લોકોને મૂડી પરત કરવામાં આવી, જેમાં surat પોલીસે કુલ 58 વ્યાજખોરો સામે ગુનો નોંધ્યો છે. તેમજ પોલીસે કુલ 94 લોકોની ધરપકડ કરી છે. surat પોલીસે પીડિત લોકોને તેમની 1 કરોડથી વધુની મૂડી પરત કરી. surat શહેરના સિટીલાઇટ સ્થિત સાયન્સ સેન્ટર ખાતે આ કાર્યક્રમ યોજાણો. વ્યાજખોરોના દૂષણ સામે રોક લગાવવા શહેર પોલીસનું અભિયાન. વ્યાજખોરોનો ભોગ બનેલા 23 પરિવારોને તેઓની મૂળ મિલકત અને નાણાં પરત કરાયા અને surat police commissioner Anupamsinh ગેહલોતનું સંબોધન. સુરતમાં છેલ્લા એક મહિનાથી વ્યાજખોરો સામે સ્પેશિયલ ડ્રાઈવ ચાલુ છે. ડ્રાઈવની શરૂઆતના ધોરણે તાલીમ લેવામાં આવી. વ્યાજખોરોના ચુંગલમાંથી અનેક પરિવારોને મુક્ત કરાયા. ઓટો રિક્ષા પર વ્યાજખોરો સામે પ્રચાર શરૂ કરવામાં આવ્યો. હમણાં સુધી 25 જેટલા લોક દરબાર દ્વારા લોકોને વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાવવા આગળ આવવાની અપીલ કરવામાં આવી. જિલ્લાના એસીપી જોડે પણ સંપર્ક કરવામાં આવ્યો હતો. વ્યાજખોરોનું વધુ દૂષણ છે તે વિસ્તારોમાં આગામી દિવસોમાં આ ડ્રાઈવ ચલાવવામાં આવશે. ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા લોકોને પણ સમજણ આપવામાં આવી તેવી અપીલ. મીડિયાને પણ વધુ બહોળી પ્રસિદ્ધ કરવા માટેની અપીલ કરવામાં આવી. લોકોના જીવ બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સામૂહિક આપઘાત જેવા બનાવો રોકવાનો અમારો પ્રયાસ તેવું કહેવામાં આવ્યું. આ સાથે ગૃહમંત્રી harshsanghviએ કહ્યું કે હું ચેતવણી આપું છું કે કોઈ સરકારી, પોલીસ, પાલિકા અધિકારીઓ અને સભ્યો વ્યાજખોરોનો ધંધો કરતા હોય તો તેવા લોકોને પણ શોધી કાર્યવાહી કરી કાયદાનું ભાન કરાવવું જોઈએ, તો જ સાચા અર્થમાં કાયદાનું ભાન થશે. માતાઓને પૂછો તેમની વેદના શું હોઈ શકે. આવા વિષયોમાં રાજનીતિ ના હોઈ શકે. રાજનીતિ કરતા એવા વિષયો પર આવી જાય કે સમાજના લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે, જે કક્ષાએ જવું પડે તે કક્ષાએ જાય છે. એક પરંપરા બદલવામાં અમને સૌથી મોટી સફળતા મળી છે. રાજ્યના તમામ પોલીસ સ્ટેશનો ડ્રગ્સ બાબતે અભિયાન નહીં પરંતુ એક લડાઈ લડે. harshsanghviએ એ પણ કહ્યું કે surat શહેરમાં ડ્રગ્સ માટે સારી કાર્યવાહી પોલીસ કરી રહી છે, એટલે તેમને અભિનંદન પણ આપ્યા. Bureau report, Daily India TV, Surat.
Drugs સામે ચાલતી આ અભિયાનમાં surat શહેરના લાલગેટ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં દવાઈ આ ગઈ એના કોડવર્ડ સાથે ડ્રગ્સ વેચતા લોકોને વહેલી સવારે પોલીસે સંદેશો આપ્યો કે દવાઈ આ ગઈ હૈની સામે પોલીસ આ ગઈ હૈ, અને બધા જ લોકોને પકડીને એક કડક સંદેશો surat શહેરમાં અને રાજ્યની અંદર આપ્યો. મઉદ્દીન અંસારી, રાશિદ અંસારી અને મોહમ્મદ જાફર ગોહિલને પકડીને surat શહેરમાં એક ખૂબ જ મોટું નેટવર્ક પકડવામાં surat શહેર પોલીસને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. surat શહેર પોલીસ દ્વારા આજે ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે અનેક માતાઓ માટે, અનેક પરિવારજનો માટે આજે દિવાળી અને બેસતા વર્ષની ઉજવણી જેવો દિવસ એ અનેક પરિવારો માટે બનાવી આપ્યો. વ્યાજખોરોના દૂષણ સામે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસ એક લડાઈ લડી રહી છે અને અનેક વ્યાજખોરોના દૂષણમાંથી આજે આ અનેક પરિવારોને પોતાના ઘર પરત અપાવવામાં સુરત પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અનેક માતાઓના ચહેરા ઉપર ખુશીના આંસુ હતા, તો અનેક દીકરા દીકરીઓ સામને બેસીને એ ઘરના ડોક્યુમેન્ટ તરફ એમની ભવિષ્યની આશા મંડારીને બેઠા હતા. આ પરિવારોને નવું જીવન આપવા બદલ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, સરકારી અધિકારીઓ માટે પણ આપે સૂચના આપી છે કે વ્યાજખોરી કરતા હોય તો લોકો સામે.
વ્યાજખોરી કરનાર કોઈ બી વ્યક્તિ હોય, ચાહે સરકારી અધિકારી હોય, ચાહે પોલીસનો અધિકારી હોય, ચાહે મહાનગરપાલિકાનો અધિકારી હોય, ચાહે કોઈ પોલિટિકલ લોકો હોય કે ચાહે કોઈ રિપોર્ટર હોય, આ બધા જ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા, કારણ કે આ દૂષણ એ સામાજિક દૂષણ છે. આ દૂષણમાં કોઈ બી વ્યક્તિ, હું જેટલી ફિલ્ડ બોલ્યો છું એના સિવાયના બી કોઈ બી વ્યક્તિ હશે તો એ લોકો પર બી ગંભીર પગલાં ભરવામાં આવશે. મેં કહી લીધું છે મારી વાત.
હર્ષભાઈ, નીટનું જે રિઝલ્ટ આવ્યું છે એમાં વાલીઓની માંગ છે કે તપાસ કરવામાં આવે, યોગ્ય તપાસ કરવામાં આવે નીટનું રિઝલ્ટને.
આજે આ ગરીબ પરિવારો માટે નવા વર્ષ જેવો તહેવારનો દિવસ હતો, ખુશીનો દિવસ હતો. એ લોકોને પોતાના ઘર પાછા મળ્યા છે, એ લોકોનું પોતાનું પરિવાર હવે શાંતિથી ખુશીથી ત્યાં જીવી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ બાબતની સંપૂર્ણ માહિતીઓ આપને આજે ડિટેલ્ડ માહિતી બી surat police દ્વારા જરૂરથી આપવામાં આવશે. આભાર.